નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Ayodhya રામલલ્લાના દર્શને જવું છે તો જાણો દર્શનનું સમયપત્રક. જાણીને જજો. જુઓ રામલલ્લા દર્શન અને આરતીનો સમય શું છે. ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામલલ્લાના અભિષેક બાદ દેશના વિવિધ ભાગોમાંથી મોટી સંખ્યામાં ભક્તો આવવા લાગ્યા છે. અયોધ્યા રામ મંદિરમાં લાખો ભક્તો તેમની મૂર્તિના દર્શન કરવા માટે કડકડતી ઠંડીમાં પણ મોડી રાતથી કતારોમાં ઊભા છે, જેથી તેઓ ભગવાન શ્રી રામના બાળ સ્વરૂપના દર્શન કરી શકે અને પૂજા કરી શકે. ભક્તોની ભીડને જોતા શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટે મોટો નિર્ણય લીધો છે. વાત જાણે એમ છે કે વધુને વધુ ભક્તોને રામલલ્લાના દર્શન અને પૂજા કરવાની તક મળી રહે તે માટે ટ્રસ્ટ દ્વારા સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સંશોધિત સમયપત્રકની માહિતી આપવામાં આવી છે. ભગવાન રામલલ્લાના દર્શનની ઈચ્છા સાથે રામ મંદિરમાં આવનારા ભક્તોની સંખ્યા દરરોજ વધી રહી છે. તેને ધ્યાનમાં રાખીને શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રે મોટો નિર્ણય લીધો છે. આરતીથી લઈને રામલલ્લાના દર્શન સુધીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય પ્રવક્તાએ સંશોધિત સમયપત્રક જાહેર કરતા કહ્યું કે આનાથી ભક્તોને દર્શન માટે વધારાનો એક કલાકનો સમય મળશે. રામલલ્લાના જીવનના અભિષેક બાદ લાખો ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે, જેને જોતા પોલીસ પ્રશાસન પણ પૂરી તકેદારી રાખી રહ્યું છે. ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તેની તકેદારી રાખવામાં આવી રહી છે. શ્રી રામ જન્મભૂમિ મંદિર અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે નવું સમયપત્રક જાહેર કરવામાં આવ્યું છે. રામ ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રે ભગવાન રામલલ્લાની આરતી અને દર્શન માટે આ પ્રમાણે સમયપત્રક બહાર પાડ્યું છે. મંગળા આરતી સવારે ચાર ત્રીસ કલાકે, શૃંગાર આરતી, ઉત્થાન આરતી સવારે છ ત્રીસ કલાકે, ભક્તો માટે દર્શન સવારે સાત વાગ્યાથી, ભોગ આરતી બપોરે બાર વાગે, સાંજની આરતી સાંજે સાત ત્રીસ કલાકે, રાત્રિ ભોગ આરતી રાત્રે નવ કલાકે અને શયન આરતી રાત્રે દસ કલાકે થશે.
વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય પ્રવક્તા વિનોદ બંસલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને જણાવ્યું છે કે ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આ સમયે રામનગરી અયોધ્યા ભગવાન શ્રી રામના ઘોષણાથી ગુંજી રહ્યું છે. ભક્તોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.